વલસાડમાં ઝૂમ બરાબર ઝૂમ શરાબી, બે દારૂડિયાઓની ધમાલ. એકે કારમાં પોલીસની પ્લેટ રાખી પશુઓને કચડ્યા, બીજાએ ગાડીઓ નીચે સૂઈ જઈ રોડ બ્લોક કર્યો, લોકોએ કપડાં કાઢીને ફટકાર્યા. વલસાડ જિલ્લામાં ગઈકાલે સાંજના સમયે અને મોડી રાત્રે બે દારૂના નશામાં ધૂત નબીરાઓએ કહેર મચાવ્યો હતો. વલસાડમાં કારમાં પોલીસની પ્લેટ રાખી પીધેલી હાલતમાં કેટલાક વાહનો અને પશુઓને ટક્કર મારી હતી. આ ઘટનામાં બે વ્યક્તિ ઇજાગ્રસ્ત થઈ છે, જ્યારે એક વાછરડી અને કૂતરાના મોત નીપજ્યા છે. ઘટના બાદ ગુસ્સે ભરાયેલા સ્થાનિકોએ દારૂડિયા કાર ચાલકને કપડાં કાઢીને ફટકાર્યા બાદ પોલીસને સોંપ્યો હતો. તો બીજી તરફ વાપીમાં પણ દારૂના નશામાં યુવકે એક કલાક સુધી આખો રોડ બ્લોક કરી દીધો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ધરમપુર ચોકડીથી આરઓબી બ્રિજ તરફ જતા રસ્તે કાર ચાલકે પૂરપાટ ઝડપે અને બેદરકારીથી વાહન ચલાવ્યું હતું. આ દરમિયાન તેણે રોડ પર પાર્ક કરેલા વાહનોને અને રસ્તા પર બેસેલા પશુઓને ટક્કર મારી હતી. અકસ્માતમાં બે વ્યક્તિઓને ઈજા થતાં તેમને વલસાડ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. કાર ચાલક અકસ્માત કરીને ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો, જોકે સ્થાનિક લોકોએ કારનો પીછો કરીને તેને પકડી પાડ્યો હતો. ચાલક દારૂના નશામાં હોવાનું જાણતા ગુસ્સે થયેલા લોકોએ તેને માર પણ માર્યો હતો. ત્યારબાદ પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરતાં વલસાડ સિટી પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે કાર ચાલકને કસ્ટડીમાં લીધો છે. કારમાંથી પોલીસ લખેલી પ્લેટ પણ મળી આવી છે. વલસાડ સિટી પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. જ્યારે બીજી ઘટનામાં વાપીમાં શુક્રવારે બપોરે એક અજબ ઘટના સામે આવી છે. વાપીથી સેલવાસ માર્ગ પર ભડકમોરા નજીક દારૂના નશામાં ધૂત એક યુવાને ભારે ઉચાપાત મચાવ્યો હતો. આ ઘટનાને કારણે એક કલાક સુધી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. નશામાં ચકચૂર યુવાન રસ્તા પર વાહન ચાલકો સાથે ટકરાતો હતો. તે દરેક સાથે દાદાગીરી કરી રહ્યો હતો. યુવાને બેંકની કેશ વાનને અટકાવી તેના કાચ પર મુક્કા મારતા વાનમાં રહેલા સિક્યુરિટી ગાર્ડે તેને પકડીને સબક શીખવ્યો હતો. યુવાનની દાદાગીરી અહીં અટકી ન હતી. તેણે એસટી બસ અને લક્ઝરી કાર સાથે પણ અથડામણ કરી હતી. રાહદારીઓએ તેને સમજાવવાનો પ્રયત્ન કર્યો ત્યારે તેમની સાથે પણ મારામારી કરી હતી. છેવટે એક રિક્ષા સાથે અથડામણ થતાં યુવાન રસ્તા પર પટકાયો અને બેભાન થઈ ગયો હતો. આ સમગ્ર ઘટનાનો વિડીયો રાહદારીઓએ મોબાઈલમાં કેદ કર્યો હતો. હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને વાપી વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે.
उसको पकड़ रहा है।
વલસાડના અતુલ પાવર હાઉસ સામે સળગતી ઇન્ડિકા કારમાંથી મળ્યો દારૂનો જથ્થો, કાર સળગતા જ મહિલા સહિત ત્રણ વ્યક્તિઓ કાર છોડીને ભાગ્યા. વલસાડની પાર નદી નજીક આવેલા અતુલ પાવર હાઉસ પાસે શુક્રવારની રાતે સુરત તરફ જતી એક ઇન્ડિકા કાર અચાનક સળગી ઉઠી હતી. અકસ્માત વિશે જાણ થતાં જ પારડી નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને ઝડપભેર કામગીરી શરૂ કરી હતી. ફાયર વિભાગે પૂરતી મહેનત અને પ્રભાવી પાણીનો મારો દ્વારા આગ પર નિયંત્રણ મેળવી ઘટના પર કાબૂ મેળવવામાં સફળતા મેળવી હતી. આગ ઓલવાયા બાદ કારની અંદર થયેલી તપાસમાં ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા હતા. કારની આગળ અને પાછળની સીટો તેમજ ડિક્કીમાં ચિક્કાર દારૂનો મોટો જથ્થો ભરેલો મળ્યો હતો. આ ઘટના સામે આવતા અસંખ્ય પ્રશ્નો ઊભા થયા છે. ઘટના સ્થળ પરથી મળતી માહિતી પ્રમાણે કાર નંબર MH 46 BF 0193માં એક મહિલા અને બે પુરુષો સવાર હતા. ઘટનાક્રમ દરમિયાન ત્રણેય તે જગ્યાએ કાર મૂકીને પારડી તરફ દોડતા ભાગ્યા હતા. આ અંગેની જાણ અતુલ ચોકીના પોલીસ જવાનોને કરવામાં આવી હતી. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કાર કબજે લઈને વધુ તપાસ શરૂ કરી છે. પ્રાથમિક અનુમાન પ્રમાણે કારમાં ભરાયેલ દારૂનો જથ્થો ખૂબ જ મોટો હોવાનું માનવામાં આવે છે. જો કે આ ગેરકાયદેસર દારૂ ભરવાની સંપૂર્ણ ચેન કેટલી દૂર સુધી જઈ છે અને કયા સ્થળે તેની હેરાફેરી કરવામાં આવી રહી છે તે અંગે હજુ સુધી ચોક્કસ વિગતો સામે આવી નથી. દમણ કોર્ટમાં નેશનલ લોક અદાલત, કરોડોના દાવાઓનું સમાધાન, 34 કેસોનો સુખદ નિકાલ. નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટીના નિર્દેશો હેઠળ દમણ અને દીવ સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટી તથા દમણ બાર એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે દમણ કોર્ટ પરિસરમાં નેશનલ લોક અદાલતનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક અદાલતમાં સમાધાન અને વાટાઘાટો દ્વારા કેસોના ઝડપી નિકાલ પર ભાર મૂકવામાં આવ્યો હતો. લોક અદાલત માટે કુલ બે બેન્ચની રચના કરવામાં આવી હતી. દિવસભર ચાલેલી કાર્યવાહીમાં પ્રી લિટિગેશન અને કોર્ટમાં પેન્ડિંગ કેસો હાથ ધરવામાં આવ્યા હતા, જેમાં 735 જેટલા પ્રી લિટિગેશનના કેસો પૈકી 16 કેસોનો સફળતાપૂર્વક નિકાલ કરવામાં આવ્યો હતો અને 29,39,200ની રકમનું સેટલમેન્ટ કરવામાં આવ્યું હતું. જ્યારે 157 પેન્ડિંગ કેસો પૈકી 18 કેસોનો બંને પક્ષોની સંમતિથી નિકાલ કરવામાં આવ્યો હતો, જેમાં 34,15,038ની રકમનું સેટલમેન્ટ કરવામાં આવ્યું હતું. આમ સમગ્ર દિવસ દરમિયાન કુલ 892 કેસો પર સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાંથી કુલ 34 કેસોનો સફળતાપૂર્વક નિકાલ કરવામાં આવ્યો હતો અને સમાધાન દ્વારા કુલ 63,54,238ની રકમના દાવાઓનું નિરાકરણ થયું હતું. આ લોક અદાલતના આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય ન્યાય પ્રણાલી પરનું ભારણ ઘટાડવાનો અને પક્ષકારો વચ્ચેના વિવાદોને સૌહાર્દપૂર્ણ રીતે ઉકેલવાનો હતો.
દુનેઠામાં ડિજિટલ ક્રાંતિ, BSNL દ્વારા હાઈસ્પીડ ઇન્ટરનેટ અને મોબાઈલ સેવાનો પ્રારંભ. ડિજિટલ ઇન્ડિયા અભિયાન અંતર્ગત દુનેઠા ગ્રામ પંચાયત અને બીએસએનએલના સંયુક્ત ઉપક્રમે આજે હાઈસ્પીડ વાઈફાઈ અને મોબાઈલ સેવાઓનો શુભારંભ કરવામાં આવ્યો. આનાથી દુનેઠાના ગ્રામજનોને હવે સસ્તા દરે અત્યાધુનિક ઇન્ટરનેટ અને મોબાઈલ સેવાઓનો લાભ મેળવી શકાશે. દુનેઠા ગ્રામ પંચાયતના સરપંચ સવિતાબેન પટેલ અને જિલ્લા પંચાયત પ્રમુખ જાગૃતિબેન પટેલના હસ્તે આ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ સેવા અંતર્ગત BSNL દ્વારા 100 એમબીપીએસ સુધીની સ્પીડ સાથે વાઈફાઈ પ્લાન ઓફર કરવામાં આવી રહ્યા છે. કાર્યક્રમ દરમિયાન ગ્રામજનોને બીએસએનએલના વિવિધ પ્લાન અને ઇન્ટરનેટનો કાર્યક્ષમ ઉપયોગ કેવી રીતે કરવો તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત BSNL દ્વારા 15 દિવસ માટે મફત સિમ કાર્ડ આપવાની એક વિશેષ યોજના પણ શરૂ કરવામાં આવી છે, જેનો લાભ મોટી સંખ્યામાં ગ્રામજનોએ લીધો હતો. આ કાર્યક્રમમાં BSNL અને પાર્ટનર પેન્ડુલમના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉદ્ઘાટન પ્રસંગે વલસાડના એજીએમ એફટીટીએચ પિયુષ પટેલે જણાવ્યું હતું કે BSNL ઇન્ટરનેટ અને મોબાઈલ સેવાઓ બંને પ્રદાન કરવા માટે સંપૂર્ણ રીતે સજ્જ છે અને દુનેઠાના લોકો માટે ઉત્તમ સેવાઓ પૂરી પાડવા કટિબદ્ધ છે. આ પ્રસંગે દુનેઠા સરપંચ સવિતાબેન પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ જાગૃતિ પટેલ, ભાજપ જિલ્લા અધ્યક્ષ ભરત પટેલ, ગ્રામ પંચાયતના સભ્યો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ આ નવી સુવિધાને આવકારી હતી.
BSNL અને ભારત સરકાર વતી તેમજ આપણા દમણના યુટી વતી તેમજ જે
दुनेठा ग्राम पंचायत जो गवर्नमेंट ऑफ इंडिया का जो प्रोजेक्ट है समृद्ध ग्राम पंचायत, उसके तहत दुनेठा ग्राम पंचायत को हमने डिजिटल इंडिया के तहत हमने कवर किया है। यहाँ पे आज हमारे ग्रुप ग्राम पंचायत की प्रेसिडेंट श्री ने जो हमारा इक्विपमेंट OLT लगी थी उनका अनावरण किया है और आज से हम दुनेठा ग्राम पंचायत में पूरी ग्राम पंचायत को वाईफाई सर्विसेज देने के लिए हम एनेबल्ड हो गए हैं। यहाँ पे हमारे BSNL के अफसर है, हमारे चैनल पार्टनर है जो यहाँ पे सुविधा देने के लिए तैयार है और आज हमने पूरे ग्राम जनों को हमारे जो BSNL की सेवा देने जा रहे हैं उसकी सब माहिती दी, उनको टेक्निकल जानकारी दी, कैसे इक्विपमेंट लगेगा, कैसे वाईफाई वो यूज़ कर पाएंगे। हमारे प्लान्स के बारे में हमने बताया कि जो 100 Mbps plan का हमने टेस्टिंग भी यहाँ पे करवाया और सभी को स्पीड टेस्ट के लिए जागरूक भी किया। तो अब से पूरे गांव वाले जो अगर वाईफाई सेवा, इंटरनेट सेवा जो यूज़ करना चाहेंगे तो उसके लिए BSNL तैयार है। एट the same time अभी 15 दिन के लिए हमारी सिम की भी स्कीम चल रही है जिसमें BSNL free scheme देगा। तो ग्राम पंचायत के यहाँ पे हमने मेला भी आज लगाया है और हम काफ़ी सिम भी यहाँ पे बेच पाए हैं और इंटरनेट और मोबाइल दोनों सेवा देने के लिए हम तैयार हैं।
વલસાડના ડુંગરી હાઈવે પર ગેરકાયદે ચાલતો ઈંધણ ભંડાર પોલીસે ઝડપી પાડ્યો. શિવશક્તિ હોટલ પાસેથી ડીઝલ કેમિકલનો મોટો જથ્થો જપ્ત, 3 આરોપી થયા ફરાર. વલસાડ જિલ્લાના ડુંગરી વિસ્તારમાં કુંડી હાઈવે પર આવેલી શિવશક્તિ હોટલ પાસેથી ગેરકાયદેસર ડીઝલ અને કેમિકલનો મોટો જથ્થો પકડાયો છે. જિલ્લા પંચાયતના સભ્ય ધવલભાઈ પટેલની બાતમીના આધારે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ડીઝલ, પેટ્રોલ અને કેમિકલની ગેરકાયદેસર હેરાફેરીની માહિતી મળતા ધવલ પટેલ અને ગામના યુવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે વિડીયો શૂટિંગ શરૂ કરતાં જ તસ્કરીમાં સંડોવાયેલા 3 શખ્સો ભાગી છૂટ્યા હતા. પોલીસે સ્થળ પરથી ડીઝલ, પેટ્રોલ અને કેમિકલનો જથ્થો કબજે કર્યો છે. ડુંગરી પોલીસે આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે. લોકોએ ટ્રાન્સપોર્ટ અને ઈંધણના ગેરકાયદેસર વેપાર સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. આવી પ્રવૃત્તિઓ પર સખત નિયંત્રણ લાદવાની જરૂરિયાત વ્યક્ત કરવામાં આવી છે. દમણની હોટલ સ્ટાર વિલા ખાતે ભક્તિનો સંગમ, કિન્નર અખાડાના મહામંડલેશ્વર હેમલતા સખીજી દ્વારા ભાગવત ચર્ચા. દમણના દેવકા સ્થિત હોટલ સ્ટાર વિલા ખાતે એક દિવસીય ભાગવત ચર્ચાનું ભક્તિમય આયોજન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર પ્રસંગે કિન્નર અખાડાના મહામંડલેશ્વર હેમલતા સખીજીએ પોતાની વાણીથી ઉપસ્થિત સૌ ભક્તોને ભાગવત ચર્ચાનું રસપાન કરાવ્યું હતું, જેનાથી સમગ્ર વાતાવરણ આધ્યાત્મિકતાથી ગુંજી ઉઠ્યું હતું. આ ભવ્ય કાર્યક્રમનું સંપૂર્ણ આયોજન હોટલ સ્ટાર વિલાના સંચાલક રાજુ તોમર દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મીડિયા સાથે વાતચીત કરતા મહામંડલેશ્વર હેમલતા સખીએ જણાવ્યું હતું કે ચંદ્રગ્રહણ નિમિત્તે સમુદ્ર કિનારે કેટલાક અનુષ્ઠાન અને જાપ કરવાના હેતુથી મારું દમણ આગમન થયું હતું. અહીં મારી મુલાકાત રાજુભાઈ સાથે થઈ અને તેમની સેવા તથા શ્રદ્ધા જોઈને હું અત્યંત પ્રભાવિત થઈ છું. દમણ શહેર અને અહીંના લોકો વિશે પોતાના વિચારો વ્યક્ત કરતા હેમલતાજીએ કહ્યું, દમણ ભલે એક નાનું શહેર હોય, પરંતુ અહીંના લોકોનું હૃદય ખૂબ વિશાળ છે. અહીંના લોકોમાં રહેલી અપાર શ્રદ્ધા, પ્રેમ અને સન્માનની ભાવના જોઈને મને ખૂબ જ આનંદ થયો છે. દમણવાસીઓને સનાતન ધર્મનું મહત્વ સમજાયું છે તે પ્રશંસનીય છે. અહીં ભાગવત ચર્ચાની સાથે સાથે ભજન કીર્તનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજરી આપીને ધન્યતા અનુભવી હતી. ભાગવત ચર્ચાના અંતે ઉપસ્થિત ભાવિક ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
है। इसमें कुछ कम कुछ ज्यादा।
सारी संशय विहत। अच्छा, संशय क्या है जीवन का? वो हमारे राजू भाई जो राजस्थान के हैं, तोमर ठाकुर साहब, उन्होंने जो सेवा दी है, श्रद्धा दी है, उनकी सेवा श्रद्धा से यहाँ समय व्यतीत हो रहा है। और आज इनके होटल में जो भगवत चर्चा है, जो कि बहुत लोग जीवन जीवन भर प्लान बनाते रहते हैं उसके लिए कि हमारे यहाँ कोई भगवान की चर्चा हो जाए, कोई साधारण साधारण विद्वान कर दे तो। और आप देखिए, ये हनुमान जी की इन पे इतनी कृपा है कि महामंडलेश्वर के मुखारविंद से इनके इस जो व्यवसायिक स्थल है उस पर जो है हरि चर्चा होने जा रही है। दमन बहुत अच्छा आपका शहर है, छोटा है लेकिन दिल बड़े हैं यहाँ के लोगों के। यहाँ श्रद्धा अपार है, तो यहाँ की श्रद्धा से, प्रेम से, लगाव से, सम्मान से मुझे बहुत प्रसन्नता मिली कि सनातन लग रहा है कि दमन वासियों को सनातन का महत्व है। देश के लोगों को मेरा हृदय से पूर्ण यही आशीर्वाद है कि धर्म और अतिथि सेवा का जो भाव है ये और प्रवीण हो, ये और बलिष्ठ हो। इनके पास भगवान इतनी कृपा करें कि जितनी सेवा करना चाहे, जितना धर्म के लिए सहयोग करने की इनकी इच्छा हो, उस लायक ये बने, ये हैं उस लायक और बने। भगवान इन पे और अपार कृपा बरसाए कि कोई भी अतिथि संत आ जाए उसकी सेवा में सक्षम रहे। यही मेरा हृदय से आशीर्वाद रहेगा।
आज हमारे होटल स्टार विला में एक दिवसीय भागवत कथा का आयोजन किया गया है, जिसमें उत्तराखंड से किन्नर अखाड़ा के महामंडलेश्वर हेमलता सखी जी के मुख से यह कथा का रसपान कराया जा रहा है।